નમસ્કાર ઉમેદવાર મિત્રો, ટાટ ટેટ ટાટ હાયર સેકન્ડરીમાં મોટી ભરતી કરવા બાબતે મહત્વનો પરિપત્ર જોવા મળી રહ્યો છે. પહેલાં આ વિભાગમાં તમારી મોટી ભરતીનું એલાન છે એ સરકાર દ્વારા કરવામાં આવશે. લાંબા સમય પછી શિક્ષણ વિભાગનો પરિપત્ર જોવા મળી રહ્યો છે. મિત્રો, એકવાર અંત સુધી જરૂરથી માહિતી મેળવજો અને નવા આવેલા છો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલવાનું નથી. મિત્રો, મહત્વની અપડેટ શું છે વિગતવાર આપણે માહિતી મેળવવાના છીએ. ક્યાં સુધીમાં મોટી ભરતી આવવાની છે મિત્રો, અને જે પહેલાંનું અલ્ટિમેટમ નથી જોયું તો તમે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં જઈ એની લિંક છે એના ઉપર ક્લિક કરી તમે વીડિયો નિહાળી શકો છો. તો તમે જોઈ રહ્યા છો કે 1/7/2024 મિત્રો, કાલનો આપણે જે આ અપડેટ છે મળીથી પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો. બિન સરકારી અનુદાનિત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળામાં રોસ્ટાર પ્રમાણિત કરવા અંગે કેમ્પમાં કાર્યક્રમ બાબતે મહત્વની અપડેટ જોવા મળી રહી છે. મિત્રો, સાથે સાથે જગ્યાઓ પણ મંગાવવામાં આવી રહી છે. એનો સીધો મતલબ એ થાય છે મિત્રો, જ્યારે પણ જગ્યાઓ મંગાવવામાં આવે છે ત્યારે મિત્રો મોટી ભરતીનું પણ સરકાર દ્વારા એલાન કરવામાં આવે છે. તો આ માધ્યમિક શિક્ષણ સહાયકની ખાલી જગ્યાઓ અલગ અલગ જે પત્રકમાં માહિતીઓ છે એ મોકલવામાં આવી રહી છે, જેમાં રોસ્ટર રજિસ્ટર પ્રમાણે કેટલી જગ્યાઓ ખાલી છે એ પ્રમાણે મિત્રો અમદાવાદ જિલ્લામાંથી આ પરિપત્ર છે બહાર પાડવામાં આવેલો છે. બાકી મિત્રો, ઓફિશિયલ શું અપડેટ હવે અગાઉની જે અલ્ટિમેટમ જાહેર કરવામાં આવ્યું છે તેમાં શું મળે છે અને શું સરકાર હવે અલ્ટિમેટમ જાહેર કરવાના બાબતે કંઈ પ્રશ્નનો ઉકેલ લાવે છે કે પછી જે પહેલાં ચાલતું હતું એવું ને એવું ચાલ્યા કરે છે. બાકી મિત્રો, ઓફિશિયલ કંઈ થોડી પણ અપડેટ મળે છે તો આપણી ચેનલ થ્રુ સૌથી પહેલાં તમને જોવા મળશે, જેથી ચેનલને સબસ્ક્રાઈબ કરી ટેલિગ્રામને વોટ્સઅપ ગ્રુપ જરૂરથી જોઈન કરી લો. જય હિન્દ, જય સંવિધાન.